જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા આપણા જે એમણે વારંવાર કહેતા કે માનવ સેવા એ જ પ્રભુની સેવા, અને જો તમે સત્યને પામી લેશો તો પરમેશ્વરને તમે પામી જ લેશો. માનવ સેવાને લઈને વર્તમાન સમયમાં ઘણા લોકો ઘણા પ્રકારે કામ કરી રહ્યા છે, અલગ અલગ વિસ્તારોમાં કામ કરી રહ્યા છે અને વિવિધ રીતે જુદા જુદા સાધનો સાથે, જુદી જુદી રીતો સાથે, જુદી જુદી પદ્ધતિઓ સાથે એઓ માનવ સેવા કરી રહ્યા છે. સામાજિક ક્ષેત્રમાં પણ ઘણા લોકોએ પોતાનો જે સેવા કાર્ય છે એ બજાવ્યું છે. શિક્ષણનું કાર્ય હોય છે એમાં પણ પોતાના જે સ્વખર્ચથી લઈને પોતાના જે બચતા સમય સાથે તેઓ કામ કરતા હોય છે. આરોગ્ય ક્ષેત્રે પણ ઘણા લોકો કામ કરતા હોય છે. આજે હું જે વાત કરવાનો છું એ વાત એવું કહેવાય છે કે દુનિયામાં બે વસ્તુ જે વૈજ્ઞાનિકો હજુ સુધી નથી બનાવી શક્યા, અને એ એક છે માનવ જીવ અને પ્રાણી જીવ, અને તે પછી એક લોહી, બ્લડની વાત કરું છું, લોહીની. લોહી એક એવું સાધન છે જે માણસને સતત જરૂરિયાત ઊભી કરે છે, પણ એ બહુ પ્રમાણમાં મળતું નથી. પણ જ્યારે એ લોહીની જે સગવડતા ઊભી કરે છે એવા લોકો સાથે આજે વાત કરવાનો છું, કેમ કે આપણે કોરોના કાળમાં પણ જોયું કે બ્લડની ખૂબ જ તાતી જરૂર હતી અને બ્લડ વગર ખાસા માનવ જીવનો આપણે ખોયા પણ છે. અને તે સિવાય દરરોજના કેટલા લોકોને આ લોહીની જરૂર પડતી હોય છે, અને જો આ લોહીના દાતાઓ ન મળે અને જો જે લોહી છે એ એકઠું કરનારા જે યુવાધનો છે એ ના હોય તો કદાચ હોસ્પિટલોમાં માનવ જીવન ટકવું ખૂબ જ અઘરું બને છે. આપણે જોઈએ છીએ કે જે સામાજિક સંસ્થાઓ છે, સામાજિક જે કાર્યકરો છે એના દ્વારા બ્લડ કેમ્પોનું આયોજન થાય છે અને બ્લડ કેમ્પો દ્વારા પણ ઘણા પ્રકારે બ્લડ ડોનેશન કેમ્પો દ્વારા લોહી એકઠું કરવામાં આવે છે. પણ હું જે આજે એક વાત કરવાનો છું એવો બ્લડ ડોનેશન કેમ્પ કે પછી એવામાં બહુ ઓછો રસ ધરાવી જે તાત્કાલિક જરૂરિયાતવાળા જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એમને જગ્યા પર જઈને બ્લડ ડોનેશન કરે છે અને એના દ્વારા એવો જીવ બચાવવાનો પ્રયાસ કરતા હોય છે. ખરેખર આ જરૂરી છે, કેમ કે ઘણા લોકોના એવા પણ દાખલા આપણે જોયા છે કે જે લોહીની બોટલો બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા આપણે એકઠી કરીએ છીએ પણ એ વેચાય છે એવા પણ આપણી સામે પુરાવા અને લોકો કહેતા સાંભળ્યા છે. ત્યારે આવા લોકો સાથે વાત કરવાની આજે ઈચ્છા થઈ અને ખરેખર આવા લોકો સમાજમાં એક સારું એવું પ્રતિનિધિત્વ જો એમને મળે તો એક માનવ જીવનને ખૂબ જ સારી રીતે એક અલગ દિશામાં લઈ જઈ શકે એમ છે. આપણે એમની પાસેથી જાણીશું અને એમની પાસેથી એ જાણવાનો પ્રયાસ કરીશું કે કેમ એઓને આ પ્રકારે જે સમાજ સેવાની પ્રવૃત્તિ કરવાની જરૂર પડી. કેમ કે બ્લડ ડોનેશન કેમ્પ થતા જ હતા અને હજુ પણ થાય છે, પણ એ લોકો જે અલગ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે કેમ કરવાની જરૂર પડી. અને આપણી સાથે આજે જે વ્યક્તિ જોડાયા છે, મહાકાળી અતુલ ગ્રુપ આર્મી સેવા ગ્રુપ વલસાડના પ્રમુખ છે કમલેશભાઈ નાયકા. એવો આપણને તેમના જીવન સંઘર્ષો અને તેમની સાથે એમનું બાળપણ કેવી રીતે વીત્યું, એમનું એજ્યુકેશન શું અને આ જે સામાજિક પ્રવૃત્તિઓ તેઓ લઈને બેઠા એનું કારણ શું છે, પછી એમને કેમ સમાજ સેવા કરવાનો રસ જાગ્યો અને આ સિવાય તેઓ કયા કયામાં રસ રુચિ ધરાવે છે, તેમનું જીવન કેવી રીતે આગળ ધપાવી રહ્યા છે, તેમનું આગળની મંજિલ શું છે, ગોલ શું છે, આવા તમામ પ્રકારના સવાલો અને તેઓ સમાજ સેવા વિશે શું વિચારે છે, સાથે એમને કયા કયામાં તેઓ રસ રુચિ ધરાવે છે, શું પોલિટિશિયનમાં પણ તેઓ આગળ જઈને જોડાઈ શકે કે પછી સામાજિક ક્ષેત્રે જ આગળ વધશે, એવા દરેક જે સવાલો છે એમની આપણે માહિતી મેળવીશું અને તેમનું કુટુંબ જીવન કેવું છે એમના પણ માહિતી મેળવીશું. ખાસ કરીને decision news આવા પ્રકારના જે કાર્યક્રમો છે તે ડિસિઝન યુથ ટોકમાં આપણે એવી રીતે ચર્ચા કરતા હોય છે, આ ચર્ચા કરતા હોઈએ છીએ. આજે આપણી સાથે યુથ ટોકમાં કમલેશભાઈ નાયકા છે, જેઓ આપણને બ્લડ ડોનેશન કેમ્પ અને એની સાથે જે જોડાયેલી આખી વાતો છે એની સાથે આપણે વાતચીત કરીશું અને તેઓ આપણી જોડે શેર કરશે. સૌથી પહેલાં કમલેશભાઈ, તમારું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત છે. જોહાર.
જય જોહાર, જય માતાજી, જય ગૌ માતા. મારું નામ કમલેશ ભીખુભાઈ નાયકા, મહાકાળી અતુલ આર્મી સેવા ગ્રુપના પ્રમુખ છું.
હવે મારો સૌથી પહેલાં તમને સવાલ એ જ છે કે તમારું બાળપણ કેવી રીતે વીત્યું અને તમારું એમ મૂળ રહેવાસી તમે અતુલના જ હતા કે પછી ક્યાંથી તમને તમારો જન્મ ક્યાં થયો અને કેવી રીતે બાળપણ વીત્યું?
મારો જન્મ અતુલમાં જ થયો હતો.
બરાબર છે. એટલે અતુલ ગામ કે પછી કે અતુલ ગામ.
અતુલ ગામ. હા.
મમ્મી પપ્પાનું કેવી રીતે હતા? મમ્મી પપ્પા?
પપ્પા મારા નથી અને મમ્મી છે.
હા, મમ્મી છે.
મમ્મી ઘરકામ કરતી ને મને એવી રીતના ભણાવ્યા છે.
હા હા. તમે કેટલું શિક્ષણ કેટલું લીધું આમ?
12 પાસ છે.
12 પાસ છે. ક્યાં ભણ્યા હતા?
હા, અતારી સ્કૂલમાં, પીકેડી સ્કૂલમાં.
અત્યારે? ઓકે. પ્રાથમિક શિક્ષણ પણ ત્યાં જ લીધું અને?
નહીં, પહેલે 1થી 8 સુધી ગુજરાતી સ્કૂલમાં ભણ્યો, પછી પીકેડી સ્કૂલમાં અતાર.
હા.
પછી આગળ ભણવાનું નહીં વિચાર્યું કે કેવું રહ્યું?
આગળ એટલે પછી પપ્પા નહીં મળે, મમ્મી એકલા તો કેવી રીતના કરવાની, એટલે પછી નોકરી કરી અતુલના અંદર.
હા. હા. નોકરીમાં શું કરતા હતા?
નોકરીમાં અતુલમાં ડ્રાઇવિંગ કરું છું અત્યારે.
ડ્રાઇવિંગ કરો છો.
હા.
તમે કેટલા ભાઈ બહેન છો કે પછી એકલા જ છો?
મારા એક બેન છે મારાથી મોટી અને ભાઈ છે મારો નાનો.
હા. તેઓ શું કરે છે અત્યારે?
બેન અત્યારે જ ગુજરી ગયા છે અને ભાઈ પણ અતુલમાં જ નોકરી કરે છે.
બરાબર છે. એ શું નોકરી કરે છે? એ પણ ડ્રાઈવર છે?
એ ના, એ ડ્રાઈવર નથી, એ લેબમાં કામ કરે છે કોન્ટ્રાક્ટમાં.
તો તમને બ્લડ ડોનેશન જે તમે આખું આ મુહિમ ઉપાડી છે કે તાત્કાલિક જઈને દર્દીઓને બ્લડ ડોનેશન કરો છો, એની પાછળ શું કારણ હતું?
હા હા. એ મેં પહેલેથી જ કોઈ પણ કેમ્પ હોય કે સંસ્થા હોય એમાં કોઈ પણ પારદીમાં અલીભાઈ છે, કોઈ પણ રીતના મારા પાસે કોલ આવે તો મેં કેમ્પ કે સંસ્થામાં પહેલાં આપતો હતો 15 કે 10 છોકરા લઈ ગઈને.
હા. હા.
પણ બેંક પાસે બધા બ્લડ બેંક પાસે લેવા જાય તો દર્દી લોકોને એમ કહે કે ડોનર જોઈતો છે એમ.
હા. હા.
હવે જેમને મળી જાય એમને તો મળી જાય ડોનર, પણ જેમને મળતા નથી એ લોકો બહુ મોટી તકલીફમાં મુકાઈ જાય કે હવે ડોનર શોધવું તો કાઠી.
હમ. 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 હમ.
એટલા માટે પછી મેં એવું વિચાર્યું કે ચાલો નહીં, હવે ડોનર એ લોકોને નથી મળતા ખરેખર, તો પછી આ રીતના મેં એક ગ્રુપ બનાવું છું.
હમ. હમ.
એ રીતના આ ગ્રુપ બનાવ્યું છે.
કેટલાનું પહેલા પ્રથમ સ્ટાર્ટઅપ કર્યું હતું, કેટલા ગ્રુપ?
પહેલાં સ્ટાર્ટઅપ 18 જૂનથી 2023માં ચાલુ કર્યું.
હમ.
મારા પાસે લગભગ 12 છોકરા હતા.
હમ.
ધીરે ધીરે કરતાં મારા પાસે અત્યારે મે ચાલી રહ્યો છે 2024નો, એટલે મારા પાસે અત્યારે 103 છોકરા છે.
હમ. હા. અલગ અલગ વિસ્તારના?
હા, અલગ અલગ વિસ્તારના, વલસાડ જિલ્લાના બધા જ આવી જાય.
કયા વિસ્તારના? કયા વિસ્તારના વલસાડ જિલ્લામાં?
વલસાડ જિલ્લામાં એટલે પારડી છે, ધરમપુર છે, વલસાડના છે, બધી જ જગ્યાના આવી જાય, ઉદવાડાના છે.
હમ. બરાબર. એની પ્રોસેસ કેવી રીતે કરો છો તમે જ્યારે બ્લડ ડોનેશન આપો?
એ પ્રોસેસ એટલે કે જે બ્લડ બેંક પાસે બ્લડ લેવા માટે જાઓ ત્યારે જેમને ડોનર માંગે છે, જેમને મળી જાય એ તો એમના દોસ્તાર કે કોઈને પણ ઘરવાળાને લઈ ગઈને ડોનેટ કરાવીને એ લોકોને બ્લડ મળી જાય.
હમ.
પણ જેમને નથી મળતા એ લોકો અમારો મહાકાળી અતુલ આર્મી સેવા ગ્રુપને સંપર્ક કરે.
હમ. હમ.
એટલે એ લોકોને અમે પછી ગ્રુપના અંદર અમારું ગ્રુપ બનાવેલું છે વોટ્સઅપ પાસે, એટલે વોટ્સઅપના અંદર અમે નાખીએ અને પછી એમના અંદર જે ધારો કે એ પોઝિટિવ જોઈતું હોય તો ગ્રુપના અંદર એ પોઝિટિવવાળા મેસેજ કરે કે ભાઈ હું જાઉં, એ રીતના બ્લડ ડોનેટ કરતા છે.
હમ. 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 એ લોકોનો ચાર્જ કેવી રીતે વસૂલે છે? કે હવે દાખલા તરીકે કોઈક વિસ્તારમાં ધરમપુરનો છે, એણે ઉમરગામ જઈને આપવાનું છે, તો એ એમનું કેવી રીતે ત્યાં સુધી પહોંચવાનો ખર્ચ કે પછી ત્યાં જઈને કંઈક?
હા હા, જો અમે છે ને અમારા ગ્રુપના અંદર જેટલા પણ છોકરા જોડાયેલા છે, અમે દર મહિને 100-100 રૂપિયા ઉઘરાવતા છે છોકરા પાસે.
હમ.
અમારા ગ્રુપના અંદર જે પણ સભ્યો છે, હવે એમના પાસેથી 100-100 રૂપિયા ઉઘરાવીને જે પણ ભાઈ વલસાડ પારડી બ્લડ બેંક પાસે જઈને બ્લડ આપે એમને 200 રૂપિયા આપતા છે.
હમ. હમ. હમ.
100 રૂપિયા પેટ્રોલ પુરાવા માટે અને 100 રૂપિયા જ્યુસ પીવા માટે.
હમ. હમ. પણ તમે આટલો અમુક વિસ્તાર લાંબો વિસ્તાર હોય તો 100 રૂપિયાનું પેટ્રોલ કરતાં વધારે પેટ્રોલ નીકળે, તો કેવી રીતે પેલું કરો?
હા, તો 200 રૂપિયા આપી દઈએ.
એટલે ગ્રુપના રૂપિયાથી જ આ આખું?
હા, જે અમે જેટલા છોકરા લોકો જોડાયેલા છે ને ગ્રુપમાં, એ જ છોકરા પૈસા ઉઘરાવે છે.
મહિનામાં કે વર્ષમાં?
હા, મહિનામાં ના, મહિનામાં 15 તારીખ સુધીમાં 100-100 રૂપિયા જમા કરાવે છે ગ્રુપના અંદર. પછી એ જ પૈસાથી અમે જે બ્લડ આપવા માટે જાય છોકરો, એમને ખાલી 200 રૂપિયા આપતા છે.
બરાબર છે. કોણ તમારા આઈડલ કોણ છે એમ? તમે કોને આઈડલ માનો છો? આઈડલ એટલે કે તમારા હીરો કોણ છે એમ?
એટલે મતલબ
તમે કોને પ્રેરણા કોના પરથી લીધી આ બધી કરવાનું, ક્યાંથી વિચાર્યું?
હા, પ્રેરણા એટલે મારા મનથી જ મેં કરી.
હા, તમને શું લાગ્યું કે આવું કરવું જોઈએ એવું લાગ્યું?
હા, મને એમ પહેલેથી જ એમ કે સેવા કરવી છે કંઈ પણ એમ.
હા
એટલે પહેલેથી જ મેં રખડતા ઢોરો હોય છે ને, એમની બી સેવા કરું.
હા. હમ હમ
બીમાર ગાય હોય, કંઈ પણ લાગેલું મૂકેલું હોય, હાઈવે પાસે એક્સિડન્ટ થયેલી હોય, એમને ખસેડીને ટેમ્પો બોલાવી ગૌશાળા પહોંચાડું.
હમ એનો ખર્ચ કેવી રીતે નિભાવો છો?
એનો ખર્ચ હવે ગૌશાળા લઈ જાય જે બી હોય તે ટેમ્પો ગૌશાળાનો છે જ, વલસાડ અગ્નિવીરનો, એમના ટેમ્પા આવે એટલે એમને ટેમ્પામાં લઈ જાય.
હમ હમ પછી એ ગાયનું શું થાય છે?
એ ગાયનું ત્યાં ગૌશાળા લઈ ગઈને ડૉક્ટર બોલાવી 1962 કરુણા એમ્બ્યુલન્સને, પછી એમની ટ્રીટમેન્ટ કરાવે છે.
હા, ને એ ગાયો પછી
સારી થઈ જાય તો પછી છોડી દે, મેં તો પછી એમની સારવાર માટે ત્યાં જ રાખે છે.
હમ તમને એમ કયામાં રસ રુચિ છે કે શું કરવું ગમે છે તમને?
રસ એટલે મને આ સેવાનું જ ગમે છે,
હા, એ સિવાય બીજી પ્રવૃત્તિઓ કઈ કરો છો?
બીજી તો કોઈ પ્રવૃત્તિ નથી.
હા, ખાલી નોકરી કરીને સીધું?
મારે ખાલી સેવા કરવી છે એમ. હા, નોકરી કરીને સેવા કરવી છે, બીજું કંઈ નથી.
હમ નોકરીના પૈસા ઘરે આપો છો કે પછી સેવામાં નીકળી જાય છે?
હા, ઘરે નોકરીના પૈસા ઘરે આપું તો જ ઘર ચાલશે ને મારા.
હા, તો સેવામાં પૈસા ક્યાંથી પેલા થાય છે?
સેવામાં એટલે કે કોઈ પણ અમને, હા, સંસ્થા, હા, આપણા વાડી ફળિયાના અજયભાઈ છે, એ લોકો અમને સપોર્ટ કરતા છે.
કોઈ સંસ્થા તમને મદદ કરે? હા. હમ હમ
ચણવાઈના હિરેનભાઈ છે, એ લોકો સપોર્ટ કરતા છે. અમારા અતુલના જેન્યુઅલ પટેલ છે, એ પણ અમને સપોર્ટ કરતા છે.
હમ એ લોકો કેવી રીતે આર્થિક સપોર્ટ કરે?
આર્થિક મતલબ અમને ગ્રુપમાં અત્યારે ટી શર્ટ જોઈતી હતી તો આપણા અજયભાઈ જોડે વાત કરીને એમણે અમારા જેટલા બી 100 છોકરા છે એમની ટી શર્ટ બનાવી આપી છે.
હમ
પછી જે પણ છોકરા લોકો બ્લડ ડોનેટ કરે તો એમને ગિફ્ટ આપે છે હિરેનભાઈ, સંતોષભાઈ, રાજુભાઈ.
હમ હમ એટલે ખાસા અન્ય ફિલ્ડના લોકો પણ તમારી સાથે જોડાયા છે.
હા, જોડાયા છે. હા.
એ લોકોના સપોર્ટને લઈને તમે સેવા કાર્ય આગળ વધારો છો.
હા, આગળ વધાર્યું છે.
તમારું જે આખું ગ્રુપ છે તે ખાલી વલસાડ પૂરતું સીમિત છે કે પછી વલસાડ બહારથી પણ કામ કરો છો તમે?
બહારથી એટલે વલસાડ જિલ્લામાં કશે પણ બ્લડની જરૂર પડે તો અમે કરતા છે એમ.
એટલે વલસાડ ને દાખલા તરીકે ડાંગને જરૂર પડી કોઈકના, તો ડાંગ સુધી તમે તમારા.
હા, ડાંગ સુધીને એવું કે મારા મિત્ર છે એટલે એમને ત્યાં કોલ કરી દઉં તો એ લોકો ત્યાં એરેન્જ કરી દે. હવે એ લોકોને ડાંગવાળાને ત્યાં વલસાડમાં જરૂર પડી હોય તો મારા પાસે કોલ આવે તો મેં એ લોકોને એડજસ્ટ કરી આપું.
હમ બરાબર છે. તમને પોલિટિક્સમાં રસ ખરો કે પછી પોલિટિક્સ નથી ગઈ?
આ રીતના. ના ના ના, પોલિટિક્સમાં રસ નથી.
તો એમ ચૂંટણીના માહોલમાં તો બધા જ પેલા ઉતરી પડે છે ચૂંટણી પ્રચાર માટે. તમે ક્યારે ગયા છો ચૂંટણી પ્રચારમાં?
ના ના ના,
બરાબર. કેમ નથી જતા કે?
એમાં વધારે ઇન્ટરેસ્ટ નથી મને.
હા, તો બી કોઈક એમ નેતાને ગમાવ.
ના, એ અત્યારે મારી વાઈફ સભ્ય છે પંચાયતમાં.
હા હા, તમારી વાઈફ.
હા, વાઈફ સભ્ય છે.
એમણે શું એજ્યુકેશન લીધું છે?
એમણે જે આજ 12 જ પાસ છે એમ.
હા, ઓકે. પણ અત્યારે ચાલુ સત્તાના પેલા સભ્ય છે કે કેવું છે?
હા, છે.
અપક્ષમાં સભ્ય છે કે સત્તા પક્ષમાં સભ્ય છે?
હમ. નહીં નહીં નહીં, અપક્ષ.
હા, અપક્ષમાં.
અપક્ષમાં એટલે મતલબ કે પંચાયતમાં આમ સભ્ય ચૂંટાયેલા છે એમ.
ઓકે ઓકે, પંચાયતમાં જ સભ્યમાં છે.
હા, પંચાયતમાં.
બરાબર છે. જો ગ્રામીણ વિકાસના કામો હોય તો તમને શું લાગે છે, ગામમાં કયા પ્રકારના કામો થવા જોઈએ? તમે ગામડાઓમાં જોજો.
ગામમાં જો પહેલે તો પાણી નથી મળતું, એ પાણી પહેલે પહોંચતું કરવું પડશે.
હમ હમ
પછી લાઇટનો પ્રોબ્લેમ છે, લાઇટ જોઈએ.
હમ હમ.
પછી જેમના બી જે પણ કામ છે એ કરવું જોઈએ.
બરાબર છે. એટલે લાઇટનો અને પાણીનો પ્રશ્ન મહત્વનો મુદ્દો છે.
પાણીનો મેઇન મુદ્દો છે. હા.
શિક્ષણ અને આરોગ્યને કેવી રીતે તમે જુઓ છો ગામડાઓમાં? તમે તો ફરતા હશો કદાચ આ બધું કરવા માટે.
મારું ફરવાનું ઓછું થાય એમ ગામડામાં, કેમ કે નોકરી પરથી ઘરે ને ઘરે આવીને પછી કોઈ પણ કોલ આવે, ગાય માટે કોલ આવે, કંઈ પણ આ બ્લડ માટે કોલ આવે, એમના માટે જ બહાર નીકળું.
હા.
વધારે અત્યારે નીકળતો બી નથી મેં ઘરના બહાર.
હમ. સૌથી વધારે આપણે યુવાનોમાં જોઈએ તો ક્રિકેટનો ખાસો શોખ જોવા મળે છે. તમે ક્યારેક ક્રિકેટ રમ્યા છો?
ક્રિકેટ મેં છે ને અત્યારે પહેલાં નાનો હતો ત્યારે રમતો, પછી છોડી દીધું.
હમ
અત્યારે 5 કે 10 વર્ષથી નથી રમ્યો.
હમ
ગયા વર્ષે રમ્યો ને આ વર્ષે રમ્યો ક્રિકેટ.
હમ. તમે સમાજ સેવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો તો રાત્રે 1-2 વાગે પણ ફોન આવતા હશે, 3-4 વાગે પણ ફોન.
હા. હા, આવે ને. અડધી રાતના મારા પાસે કોઈનો પણ કોલ આવે, કોઈની ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હોય, મારા પાસે કોલ આવે તો એમને બી મદદ કરું.
હા હા
અડધી રાતના ઉઠું, ધારો કે પેટ્રોલ પંપ હાઈવે સુધી લઈ જવાનું હોય તો પણ ટોચન મારી લઈને લઈ જાઉં ને પેટ્રોલ પુરાવું.
હા. એવું થાય છે ત્યારે મમ્મી તરફથી કે પત્ની તરફથી એવું ક્યારેક શિકાયત?
હા. ના ના ના, એ લોકોને ખબર જ છે કે મારો છોકરો આ રીતના સેવા કરે છે ને આ રીતના અડધી રાતના ઉઠીને જાય એટલે આ આમના કંઈ કામના માટે જ કોલ આવ્યો હશે, એટલા માટે જ કોઈને હોસ્પિટલ લઈ જવાનું હોય ઇમરજન્સીમાં તો પણ હું લઈ જાઉં.
હમ. હા. હમ. બરાબર છે.
એટલે અડધી રાતના કોઈના પણ કોલ આવે એટલે અડધી રાતના ઉઠીને જાઉં.
હમ. આ તમે ગાય સેવાનું પણ કામ કરો છો ત્યારે જે આપણા અહીંયાથી કટિંગમાં ગાયો વધારે જાય છે, તો ગૌરક્ષકો દ્વારા જે અમુક કાર્ય કરવામાં આવે છે, તમે એમાં સંમત છો ખરા કે?
હા, સમજ છું, પણ વધારે મને એમાં ઇન્ટરેસ્ટ નથી.
હા.
મને દિલથી સેવા કરું છું. ગાયને લાગેલું હોય, કંઈ બીમાર હોય, એમાં વધારે મને ઇન્ટરેસ્ટ છે.
હમ હમ. બહુ. હમ. બરાબર છે.
આ ગાય કટલખાને જાય એ બચાવવાનું જરૂરી છે, પણ અમારો બી જીવનો જોખમ જ છે એમ.
હા હા, જીવનો જોખમ એ બરાબર છે.
હા.
જ્યારે એક સમાજ સેવક તરીકે તમે જાઓ છો લોકો પાસે સેવા કરવા માટે, તો તમને લોકો તરફથી કેવો સહકાર મળે છે કે અમુક જગ્યાએ તિરસ્કારની ભાવના જોવા મળે છે?
ના ના ના, સહકાર બહુ મળે.
બરાબર છે. આ બ્લડ ડોનેશન કેમ્પો જે થાય છે આખા, એ આપણે મોટાભાગે એવું સાંભળવા મળે છે, મને તો ઘણી વખત સાંભળવા મળે છે કે બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેશન કેમ કરવું, કેમ કે એ લોકો તો લોહી વેચી દે છે.
હા.
તો તમને આવો વિચાર આવ્યો તેથી તમે આવું તાત્કાલિક બ્લડ આપવાનું ગોઠવ્યું કે પછી?
ના, એવો વિચાર મને નથી આવ્યો.
હા.
મને ખાલી બ્લડ બેંક પાસે એ લોકો બ્લડ લેવા માટે જાય તે ટાઈમ પાસે એ લોકોને બ્લડ નથી મળતું, એમના કારણે મને આવો વિચાર આવ્યો કે આ રીતના ગ્રુપ ચાલુ કરવું.
હમ હમ ને જે બ્લડની બોટલો પર જે પૈસા લેવામાં આવે છે એ ઉચિત લાગે છે આપને કે 1400-1500 રૂપિયા જે વસૂલવામાં?
હા. હા, લાગે છે, પણ હવે એ લોકો એમ કહેતા છે કે જે પણ અમારી પ્રોસેસને થાય બ્લડની, એટલે એમનો ચાર્જ તો અમે લેતા જ છે.
તમને લાગે છે એ ઓછા થવા જોઈએ કે?
હા, ઓછા થવા જોઈએ.
હા, એના માટે શું કરવું જોઈએ લોકોએ? શું કેવી, તમને શું લાગે છે કેવી પ્રોસેસ કરવી જોઈએ?
એ તો હવે <laughs> પ્રોસેસ કરવું જોઈએ.
હા, તમે એવું વિચારો છો કે આ ગ્રુપનું જે તમારું જે ગ્રુપ છે એના દ્વારા એક બ્લડ બેંક ઊભી કરવામાં આવે કે એના દ્વારા?
હા, એવું મેં વિચારું છું એમ કે બ્લડ બેંક ઊભી કરવામાં આવે તો બહુ સારું.
હમ. હા, એનાથી થોડો સસ્તા પેલું થઈ શકે.
હા.
આપણો જે આખો આદિવાસી વિસ્તાર છે એમાં બ્લડની જરૂરિયાત આપ કેવી તમને શું લાગે છે કેટલી પ્રમાણમાં છે?
અરે, લોકોને બહુ જરૂર પડે છે બ્લડની.
હમ, બરાબર છે. તમારા પર રાત્રે પણ ફોન આવતા હશે?
હા, ફોન આવે ને, અડધી રાતના ફોન આવે ને બ્લડ માટે, 1:30 વાગે, 2 વાગે, 3 વાગે.
હમ.
પછી કોઈના ઘરે કંઈ પણ સાપ ઘૂસી જાય એમના માટે પણ કોલ આવે.
હા, એટલે તમે સાપ પણ પકડો છો?
ના, મેં સાપ નહીં પકડું, પણ મેં ગઈને સાપ પકડાય એમ છોકરા લોકોને બોલાવીને પછી પકડાઈ લેવું એમ.
હા, બરાબર છે. તમને એમ કહેવામાં આવે કે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો છે તમારે, તો તમે શું બ્લડ ડોનેશન કેમ્પ કરશો કોઈ હોસ્ટેલ?
ના ના, નહીં કરશું.
બરાબર છે. તમારું ગ્રુપનો મોટો શું છે, ધ્યેય શું છે તમારા ગ્રુપનો?
તે મતલબ?
એટલે તમારી એમ શું ગોલ શું છે તમારો, એમ તમારા ગ્રુપનો ગોલ શું છે? શું માનો છો તમે કે અમારું ગ્રુપ આ કરશે જે નથી કર્યું કોઈ, કે એવું ધ્યેય શું છે?
હા, એટલે જે પણ સેવા કરવાની છે એ બધી જ સેવા કરશું અમે.
હા, પણ કોઈક પ્લાનિંગ તો હશે ને તમારું કે?
પ્લાનિંગ એટલે કે જે પણ ડુંગર પાસે કંઈ પણ સાફ સફાઈનો અભિયાન પણ કર્યો છે અમે.
હમ
પછી નવરાત્રિ આવે ત્યારે પણ અમે પાણીના કુલર મૂકતા છે ઉપર.
હમ
પછી આઠમ હોય ત્યારે પણ અમે પૌવા અને પૌવાનું વિતરણ કરતા છે.
હમ
એટલે ટોટલી બધી જ સેવા કરતા છે એમ.
હમ. કોરોના કાળ દરમિયાન તમે કોરોના વખતે કંઈ કામગીરી કરી હતી?
હા, કોરોના વખતે અમે ધરમપુર ચોકડી પાસે ભરત ભરવાડ રહીને એમ રસોઈ બનાવતા, તો બધા ગામે ગામે રસોઈ પહોંચાડતા.
હા હા. બરાબર. તમે જાતે જ હતા?
હા, મેં પોતે ટેમ્પો લઈને જતો.
હા, તમારો ટેમ્પો છે?
ના, દોસ્તારના જેનિયલ પટેલનો છે ટેમ્પો.
હા, તે લઈને જતા.
હા, તે લઈને જતા.
બરાબર. ત્યારે કેવી સ્થિતિ તમે જોઈ હતી કોરોના વખતે?
ખરાબ પરિસ્થિતિ હતી.
હા, કયા વિસ્તારોમાં ફર્યા હતા તમે?
અમારા અટોલ વિસ્તારમાં જ ફર્યા હતા અમે અને હરિયામાં ગયા.
બરાબર. હમ. ત્યાં કયા બહારના લોકો હતા કે પછી અહીંના સ્થાનિક લોકો હતા?
ના ના, બહારના પણ હતા અને સ્થાનિક લોકો પણ હતા.
બરાબર છે.
જેમને ના મળતું હતું ભોજન એમને પહોંચાડેલું.
બધી જ સંસ્થાકીય પ્રવૃત્તિઓ એમાં જોડાઈ હતી. ત્યારે તમે પણ કોઈક સંસ્થા સાથે જોડાયા હતા કે પછી?
ના ના ના, આજે ધરમપુર ચોકડી પાસેના ભરત ભરવાડ છે ને, એ રસોઈ બનાવતો.
હા, એટલે એ બધા માટે રસોઈ બનાવતા?
એ હા, બધા માટે, વલસાડ જિલ્લામાં બધા માટે જ રસોઈ બનાવતો. એટલે બધી જગ્યાના માણસ લોકો ત્યાં ટેમ્પો લઈને આવતા અને 40 40, 50, 60, 100 માણસનું ભરીને બધા ટેમ્પા બધા ગામે ગામે પહોંચાડતા ભોજન.
એટલે કોઈ ગવર્મેન્ટ પ્રોજેક્ટ હતો કે પછી એ પોતે જ પોતાના સ્વખર્ચે?
ના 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 ના, એમના પોતાની રીતના.
પોતાનો સ્વખર્ચે.
હા.
બરાબર છે. તમે આ જ્યારે ગ્રુપની સ્થાપના કરી ત્યારે તમે શું વિચારીને કરી કે કેટલા લોકો આમાં જોડાશે, શું હતું?
હવે એમ મેં 5-6 વર્ષથી હું ગામના છોકરા જોડે જ, 15થી 10 છોકરા જોડે જ કામ કરતો.
હા
જે પણ ગાય બીમાર હોય, એક બ્લડ હોય, એમના માટે કરતો હતો.
હા
પછી મને એવો વિચાર આવ્યો કે ચાલો મેં પહેલાં સ્ટાર્ટિંગ કરું 12 માણસથી.
હા હા.
ધીરે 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 આજે 103 માણસ જોડાઈ ગયા છે.
કોણે કીધું તમને કે પછી તમને જ વિચાર આવ્યો આ બ્લડ ડોનેશન આખું ગ્રુપ ઊભું કરવાનો?
શું? ના, મેં પોતે જ વિચાર્યું.
કોણ કોણ હતા પ્રથમ સાથીઓ, કોણ કોણ હતા તમારા?
પ્રથમ સાથી એટલે કે મારા ગામના જે મિતેશ છે, હર્ષ છે, પછી ભાવેશભાઈ છે, ભાવેશ છે, જેન્યુઅલ પટેલ છે, એમની જોડે વાત કરી, એ લોકો સાથે ચર્ચા કરી, એ લોકોએ કીધું આ રીતના આપણે પ્લાનિંગ કરવાનું છે, કરી નાખ્યું એમ.
બરાબર છે. બરાબર છે. અત્યારે જે આપણા નજીકમાં જ વલસાડની જ વાત કરીએ તો અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે અને આત્મહત્યાનું પણ પ્રમાણ વધે છે.
વધી રહ્યું છે. હા.
જે યુવાનોમાં નાની નાની વાતોમાં આત્મહત્યા કરી લેતા હોય છે, ઓવરસ્પીડ ગાડીના કારણે અકસ્માતનો ભોગ બનતા હોય છે. શું લાગે છે, શું કરવું જોઈએ યુવાનોએ? તમને શું કહેશો એમને?
યુવાનોએ ગાડી ધીમે જ ચલાવવું જોઈએ.
હા.
હાઈવે પાસે પણ ગાડી ચલાવે, પહેલાં ટ્રેક પાસે ચલાવે તો ગાય નીકળી નીકળી આવે ગમે ત્યાંથી, તો ગાડી ધીરે ચલાવે તો કંટ્રોલમાં રહે.
હમ
ગાડી આપણે ફાસ્ટ ચલાવે, અચાનક કોઈ પણ નીકળી આવે, ગાય નીકળી આવે, કોઈ છોકરા લોકો નીકળી આવે રસ્તા પાસે, તો એમનું ધીરે ગાડી હોય તો કંટ્રોલ થાય, તો છોકરા પણ બચી જાય, ગાય પણ બચી જાય.
હમ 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 ને જે આત્મહત્યા કરે છે એમને શું કહેશો?
એ આત્મહત્યા તો હવે એ લોકોએ વિચારવું જોઈએ ઘરનું, અગાડી પછાડી મમ્મી પપ્પાનું બી વિચારવું જોઈએ, આ વસ્તુ કરવું નહીં જોઈએ.
અત્યારે સૌથી વધારે પ્રમાણમાં આત્મહત્યાનો.
હા, પણ નથી કરવું જોઈએ એ લોકોએ. મમ્મી પપ્પાનું વિચારવું જોઈએ, મેરેજ થઈ ગયેલા હોય તો વાઈફનું વિચારવું જોઈએ, ને વાઈફ એવું કરે તો હસબન્ડે વિચારવું જોઈએ કે આ રીતનું અગાડી પછાડી છોકરા, મમ્મી પપ્પા બધા હેરાન થાય છે.
હમ હમ
જે પણ હોય એ ઘેરે વાત બેસીને કરવું જોઈએ, આ રીતના આત્મહત્યા નહીં કરવું જોઈએ.
બરાબર છે. જે આત્મહત્યા કરે છે એમને શું કહેશો તમે? તમારે જો કોઈ તમને,
મારે તો હવે શું કહેવું છે, કંઈ નથી કહેવું એમના માટે તો.
હા, તમે એવું ક્યારેક વિચાર્યું છે કે આ પણ એક પ્રકારની સમાજ સેવા જ છે કે તમે કોઈને કહો અને એ કદાચ આત્મહત્યા કરતા અટકી જાય તો એ પણ એક સમાજ સેવા જ છે? તમે એવું ક્યારેક વિચાર્યું છે કે મારે એક મેસેજ બનાવવો જોઈએ?
હા હા. ના, એ મેં મારા દોસ્તાર લોકો છે એમને કંઈ પણ ટેન્શન હોય તો મેં પૂછું એમને કે કંઈ પણ ટેન્શન હોય તો તમે મને કહો, પણ કંઈ પણ કરવાનું નહીં.
હમ. હા.
આપણને ભગવાને જિંદગી આપેલી છે, જીવવા માટે આપેલી છે, મરવા માટે નથી આપેલી.
હમ. હા
એટલે આપણે આ વસ્તુ કામ નહીં કરવાનું.
બરાબર છે.
આત્મહત્યા કરવાનું.
હમ. તમે પ્રેમમાં વિશ્વાસ કરો છો?
ના ના ના.
ક્યારેક જીવનમાં ક્યારેક કોઈકને પ્રેમ કર્યો હશે, આમ પુસ્તકને પ્રેમ કર્યો હશે, મમ્મીને પ્રેમ કર્યો હશે.
મમ્મીને એટલે બધાને જ પ્રેમ, મારે બધામાં પ્રેમ આવી જાય છે.
હા, મમ્મીને વધારે કરો છો કે નથી?
મમ્મીને, વાઈફને, છોકરા લોકોને, સગા ભાઈઓ લોકોને, બધા જોડે જ.
બરાબર. હમ. તમારા મતે પ્રેમની વ્યાખ્યા આપવી હોય તો શું પ્રેમ એટલે શું?
પ્રેમ એટલે
<laughs> નહીં ખબર પડે પ્રેમ એટલે શું.
પ્રેમ.
પણ એક નાનકડો શબ્દ છે, બે અક્ષરનો શબ્દ છે. જેવી રીતે રામ બે અક્ષરનો શબ્દ છે, રામને બધા ઓળખે છે, તેવી રીતે પ્રેમને પણ તમે બે શબ્દોમાં, એક શબ્દોમાં તો વ્યાખ્યા આપી શકો.
હમ હમ.
પ્રેમ એટલે આ.
પ્રેમમાં ઇન્ટરેસ્ટ નથી.
બાળકો માટે તો કહી શકો ને, બાળકો એટલે બાળકો શું, બાળકો વિશે શું કહેશો?
બાળકો વિશે શું કે બાળક લોકો સારા અને રમતા અને એવું સારા રહે, એટલે સારી રીતે રહે એ સારું એમ.
બરાબર છે. આ સિવાય તમને શું આપણા જે તમે ગ્રામ્ય વિસ્તારોમાં અમુક વખતે ફરતા હશો તો શું પ્રશ્નો દેખાય છે ગ્રામ્ય વિસ્તારમાં? કયા પ્રશ્નો જોવો છો આપ?
એ તો હવે ગ્રામ્ય વિસ્તારમાં તો હું ઓછો ફરું છું એમ.
હમ.
મારા ગામમાં વધારે એમ અતુલમાં, એટલે જે પણ હોય.
તમે ઇન્ડસ્ટ્રીના એરિયામાં જોડાયેલા છો, શું આ જે સિચ્યુએશન છે, વર્તમાન સમય છે, એમાં રોજગારી યુવાનોને
હા, મળવી જોઈએ.
એ મળે છે ખરી, તમને લાગે છે?
મળે છે, પણ કોઈને ભણીને બી નથી મળતું એ લોકોને, એ રોજગારી મળવું જોઈએ.
હા, તમારા સાથેના જે યુવાનો છે તેમાં કેટલા બેરોજગાર છે અને કેટલાને રોજગારી મળે છે?
અમારા ગ્રુપના અંદર જેટલા પણ છોકરા છે એ બધા નોકરી કરતા જ છે ટોટલી, અને નોકરી કરતા હાથના અમે સેવા કરતા છે.
હમ. હા, એટલે જે આખું ગ્રુપ છે તે બધું રોજગારી સાથે સંકળાયેલું છે.
હા, બધા જ નોકરી કરતા હાથના જ સેવા કરતા છે.
બરાબર છે. એટલે બેરોજગારી જેવો કોઈ પ્રશ્ન જ નથી.
હા, એટલે રોજગારી નથી મળતી એ લોકોને મળવું જોઈએ એમ, રોજગારી તો
<laughs> બરાબર છે. શું લાગે છે આપણા જે નેતાઓ છે એ લોકોએ શું કરવું જોઈએ જો રોજગારી મળવી જોઈએ, શું કહેશો?
કરવું જોઈએ.
એટલે કંપનીઓ ઊભી કરવી જોઈએ કે એવા કોઈ?
કંપની એટલે કંપની છે અમારા અતુલમાં છે જ.
હા.
છોકરા લોકોને રોજગારી મળતી તો છે જ, નથી મળતી એમને મળવું જોઈએ.
પ્રદૂષણનો મુદ્દો તમારા અતુલમાં કે તમારે જે ઇન્ડસ્ટ્રી એરિયો છે આખો, એમાં પ્રદૂષણનો મુદ્દો છે કે નથી તમારા વિસ્તારમાં?
એમ ના, મને એમાં નથી ઇન્ટરેસ્ટ.
એટલે કંપની રહેશે તો પ્રદૂષણ રહેશે જ. <laughs> ગામડાઓમાં શું કરવું જોઈએ? ગામડાઓનો વિકાસ કરવો હોય તો તમે શું કહેશો?
ગામડાઓનો વિકાસ કરવો એટલે જોઈએ કંઈ પણ કંપની.
તમે જે આ અહીંયા લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટના લોગો છે, તમે એમની સાથે જોડાયા છો, એ લોકો જે ગ્રામીણ ઉત્થાનના કામો કરે છે એમની સાથે તમે કનેક્ટેડ છો કયા પ્રકાર?
હા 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 હા, તો અત્યારે કનેક્ટ થયો છે ને, પછી ખબર પડશે ધીરે ધીરે કે ગામડામાં કેવી રીતના વિકાસ કરતા છે, શું કામ કરતા છે.
હા હા. તમને રસ ખરો ગ્રામીણ વિકાસમાં કે ગામના લોકોનું સ્વાસ્થ્ય કે પછી શિક્ષણ સુધરે એમાં રસ ખરો?
હા, એમાં રસ એટલે કે શિક્ષણ એટલે કે છોકરા લોકો ભણવું જોઈએ.
બરાબર છે. આ હોસ્પિટલોમાં ને એવું આ બ્લડ ડોનેશન, બ્લડની જે ચોરીઓ થાય છે એના વિશે શું કહેશો, કે નથી થતી?
એ નથી ખબર મને, એવું હોસ્પિટલમાં ચોરી એવું થાય.
હા, બરાબર છે. એ સિવાય કંઈક કહેવું હોય તમારે, લોકોને કંઈક કહેવું હોય કે લોકોએ શું કરવું જોઈએ, કે તમારે કંઈ સંદેશો આપવો હોય યુવાનોને?
એ સિવાય કંઈ નહીં. લોકોએ કંઈ નહીં, હવે સહભાગી થાવો બ્લડ માટે, એ જ અપીલ છે મારી.
હા, બરાબર છે. બ્લડની ખૂબ જરૂર છે.
હા, બ્લડની ખૂબ જરૂર છે, એ માટે સહભાગી થવો જરૂરી છે.
બરાબર. આ હતા કમલેશભાઈ નાયકા, જેમણે એમના બાળપણના, એમની યુવાનીની અને ખાસ કરીને મહાકાળી અતુલ આર્મી સેવા ગ્રુપ કેમ જરૂરિયાત ઊભી થઈ એના વિશે માહિતી આપી અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, ગ્રામીણ વિકાસના મુદ્દાઓ કેવી રીતે ઉઠાવવા જોઈએ, શહેરી વિસ્તારમાં જે રોજગારીના પ્રશ્નો છે અને તેઓ જે અત્યારે હાલમાં જે સંસ્થા સાથે તેઓ જોડાઈને કામ પણ કરવાનું વિચારે છે, આગળ તેઓ પર્યાવરણ મુદ્દે પણ કામ કરશે, આરોગ્યની જે સેવાઓ, બીજી સેવાઓ છે એમના વિશે પણ એવો પ્રક્રિયા હાથ ધરશે. તે સિવાય સ્વચ્છતાના મુદ્દાઓ પર પણ તેઓ કામ કરે છે અને કોરોના વખતે પણ તેમણે જ્યારે ભૂખ્યાને ભોજન આપવાનું હતું ત્યારે તેઓ પોતાના મિત્રોનો અને સહારો લઈને એ ભૂખ્યા સુધી ભોજન પહોંચાડ્યું છે અને આવા અનેક કાર્યો તેઓ કરે છે. અને હાલમાં જે એમના હાલમાં અમે કાર્યો જોઈ રહ્યા છે કે તેઓ 12 જણના ગ્રુપથી તેમણે સ્ટાર્ટ કર્યું હતું આ આખું ગ્રુપ અને આજે 103 જેટલા મેમ્બરો એમની સાથે જોડાઈ ગયા છે. અને એમની વિશેષતા એ છે કે તેઓ તાત્કાલિક ધોરણે જે દર્દીઓને જરૂર હોય ત્યાં પહોંચે છે એમના સભ્યો અને તાત્કાલિક એ જે દર્દીઓ છે એમને લોહી આપીને એમનો જીવ બચાવે છે. આવા પ્રકારની જે પ્રવૃત્તિઓ છે તે ખરેખર બિરદાવવા લાયક છે. સમાજમાં આવા યુવાનોની ખૂબ જરૂર છે જેઓ એવી પહેલ કરે છે જેનાથી જીવદયા તો ખરી જ, પણ સાથે સાથે માનવ સેવાના જે અમૂલ્ય જે આખા પ્રક્રિયાના જે સોપાનો છે તે પણ શેર કરતા હોય છે. ગાંધીના જે વાક્યો હતા એ એમણે પચાવ્યા પણ છે અને હાલમાં તેઓ લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયા છે, જે ટ્રસ્ટ ગાંધી વિચાર સાથે જ આગળ વધતું હોય છે. એટલે ગાંધીના વિચારો સાથે જે માનવ સેવા એ જ પ્રભુ સેવાનું જે સૂત્ર હતું એ તેઓ હાલમાં પોતે પણ અને એમના જે સાથી મિત્રો છે તે પણ સાર્થક કરી રહ્યા છે. આવા વિવિધ પ્રકારના યુવાનો જે અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરે છે એમને અમે ડિસિઝન ન્યૂઝના યુથ ટોકમાં સ્થાન આપીએ છીએ અને લોકો સુધી એમની વાતો પહોંચાડીએ છીએ. આવા અલગ અલગ યુવાનો સાથે ફરી મળીશું અને આવા જ અલગ પ્રકારે જે કામ કરે છે એવા યુવાનો સાથે યુથ ટોકમાં વાતો કરીશું. આજે બસ આટલું જ. જોહાર. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.